દિવ્યાંગજનો અને વૃદ્ધોને મતદાન માટે અપાયેલ સુવિધાઓથી વાકેફ કરીને મતદાન કરવા માટે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. લોકોમાં મતદાન અંગે જાગૃતિ આવે અને મતાધિકાર પ્રત્યે સજાગ બની વધુમાં વધુ લોકો લોકશાહીના મહાપર્વમાં સહભાગી બની લોકશાહીને મજબૂત બનાવવામાં પોતાનું યોગદાન આપી શકે એ હેતુસર મતદાન જાગૃતિ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત પાલનપુરના કાનુભાઈ મહેતા હોલ ખાતે રંગોત્સવ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. લોકશાહીના મહાપર્વમાં દિવ્યાંગજનો અને વૃદ્ધ મતદારો ઉત્સાહપૂર્વક ભાગ લે તે માટે મતદાન જાગૃતિ માટે રંગોળીનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં હાજર પડેલ પીડબ્લ્યુડી નોડલ ઓફિસર સહ સમાજ કલ્યાણ અધિકારી ચેતનાબેન ચૌધરી દ્વારા ભારતીય ચૂંટણી પંચ દ્વારા દિવ્યાંગજનો તેમજ વૃદ્ધ મતદારો માટે ઊભી કરવામાં આવેલ વ્યવસ્થાઓ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. જેમાં દિવ્યાંગજનો માટે સક્ષમ એપ, મતદાન માટે સાથી સહાયક, વ્હીલચેરની વ્યવસ્થા તેમજ વૃદ્ધ ભાઈઓ અને બહેનોની જરૂર હોય તો વાહનની વ્યવસ્થા વિશે જાણકારી આપી હતી. આ રંગોત્સવ કાર્યક્રમમાં વિદ્યા મંદિર ટ્રસ્ટ તેમજ મમતા મંદિર સંચાલિત એમ કે મહેતા પ્રજ્ઞાચક્ષુ વિદ્યાલય, મા શ્રવણવાણી વિદ્યાલય અને I R Mehta આનંદ નિકેતન વિદ્યાલયના કુલ બસો સિત્તેર દિવ્યાંગ વિદ્યાર્થીઓએ તથા પાંચસોથી વધુ વાલીઓએ ભાગ લીધો હતો.